સૌથી પહેલાં એ વાતનો જવાબ આપવો છે કે ઘણા ભાજપવાળા ટીકા ટિપ્પણી કરે છે મશ્કરી કરે છે એલફેલ કોમેન્ટો કરે છે કે તમે તો એકબીજાનો વિરોધ કરતા હતા અને આ ભેગા કેમ થઈ ગયા તમે તો એમ કહેતા હતા કે કોંગ્રેસ પાર્ટીવાળા આવા છે કેમ એની ભેગા થઈ ગયા કોંગ્રેસવાળા તમને આવા તેવા કહેતા હતા કેમ ભેગા થઈ ગયા આવા પ્રશ્નો ભાજપના માણસો પૂછી રહ્યા છે મારે એમને જવાબ આપવો છે કે કેમ ઇન્ડિયા ગઠબંધન બનાવવામાં આવ્યું આપણે બધા સોસાયટીમાં ગામમાં ફળિયામાં મોલ્લામાં રહેવા વાળા માણસો સોસાયટીમાં રહેતા હોય તો ઘણી વખત પાણી ઢોળવા બાબતે બાજુવાળા રે મંદુક થાય કોઈએ ઘરે કૂતરું પાડ્યું હોય તો કૂતરાના કારણે બે પાડોશીમાં ડખો થાય છોકરા ક્રિકેટ રમતા હોય તો ક્રિકેટને લઈને માથાકૂટ થાય વાળવાનું સાફ સફાઈ કરવાને લઈને મતભેદ થઈ જાય એકાબીજા પાડોશી પાડોશી આરે કોઈ ઊંચીની વસ્તુ લેવા દેવામાં મતભેદ થઈ જાય પણ આપણા પાડોશીના ઘરે કંઈક તકલીફ આવે કોઈ માંદું પડે કે આગ લાગે ને તો પહેલો મદદનો અવાજ આપણે પણ ઘરમાંથી જ નીકળે દોસ્તો આપણે આપણા બાજુવાળા રે ગમે એવી તકલીફ હોય પણ બાજુવાળાના ઘરે આગ લાગે ને તો પહેલી પાણીની ડોલ આપણા ઘરેથી લઈને જાય કે આને પહેલા ઓલવો આગને આ વાત સાચી છે કે ખોટી ગમે એવી તકલીફ હોય ઘર સળગતું હોય ને ત્યારે દુશ્મની પાણીની ડોલ લઈને દોડવા માંડવાનું હોય એક ડોલ એમાં સળગાવવાનું લોકશાહી ખતમ કરવાનું કામ આ ભાજપના અંધ ભક્તો કરી રહ્યા છે ત્યારે દુશ્મની કે વાદ વિવાદ નહીં પહેલા લોકશાહી બચાવવા માટે થઈને બધા ભેગા થયા પહેલા લોકશાહી બચાવો લોકશાહી બચાવવા માટે ભેગા થયા આપણે ત્યાં નાના મોટા વાદ વિવાદ બધું હોય પણ બીજા માણસને મદદની જરૂર પડે લોકશાહી બચાવવાની જરૂર પડે ત્યારે એક થવું એક બનીને અવાજ ઉઠાવો એ નાગરિક તરીકે આપણી જવાબદારી છે અને આપણને કેમ એવું લાગે છે કે ભાઈ લોકશાહી ખતરામાં છે ભાજપવાળાને એ પ્રશ્ન થાય છે કે લોકશાહી ખતરામાં કેમ લોકશાહી ખતરામાં એટલા માટે છે કે બે હજાર ચૌદ પછી ભાજપની સરકાર મોદીના નેતૃત્વમાં કેન્દ્રમાં બે હજાર ચૌદથી લઈ અને બે હજાર ચોવીસની વચ્ચે સીબીઆઈ અને ઈડીએ દેશના વિરોધ પક્ષના સૌથી મોટા મોટા પચીસ નેતાઓની ઉપર રેડ પાડી અને નરેન્દ્ર મોદીએ અમિત શાહે અને આખા ભાજપવાળાએ એ પચીસ નેતા ઉપર માછલા ધોયા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા ધરપકડો થઈ જેલમાં પૂર્યા એ પચીસ નેતાઓ વિરોધ પક્ષના હતા કોઈ આમ આદમીનો કોઈ કોંગ્રેસનો કોઈ બીજી પાર્ટીનો પચીસ નેતાઓ પર સીબીઆઈ ની ઈડી ની રેડો પડી જેલમાં પૂર્યા ભ્રષ્ટાચાર આરોપ લાગ્યા અને પછી અચાનક એ પચીસ માંથી ત્રેવીસ લોકો ભાજપમાં જોડાઈ ગયા બધા આરોપો માફ થઈ ગયા સાફ થઈ ગયા અને આજે પવિત્ર બની ગયા સીબીઆઈ એટલા માટે બનાવી કે ભ્રષ્ટાચાર રોકી શકાય ક્રાઈમ રોકી શકાય એના બદલે ભાજપ વાળાએ સીબીઆઈ નો ઉપયોગ બીજી પાર્ટીમાંથી માણસ ઉઠાવીને ભાજપમાં નાખવા માટે કર્યો માટે લોકશાહી બચાવવાની જરૂર છે દોસ્તો અહીંયા બધા વ્યક્તા હોય કોર્પોરેશન રોડ રસ્તા ગટર પાણી ઘણી સારી સારી વાત કરી લોકશાહી જ નહીં રહે તો કયા રોડની વાત કરશો પહેલાં તો દેશમાં લોકશાહી છે થોડી ઘણી છતાંય તકલીફ છે જો ભાજપવાળા લોકશાહીનું ખૂન કરી નાખશે લોકશાહી જ નહીં વધવા દે તો કયો રોડ ને કયો રસ્તો ને કયું પાણી ને કયો નેતા આજની તારીખમાં તમે જુઓ ચારસો પાર લાવું જે હોય એ ભાજપવાળા ચારસો પાર ચારસો પાર ગેસનો બાટલો ચૌદસો પાર પેટ્રોલ સો પાર છતાંય કે લાવું ચારસો પાર જે કરવાનું છે એ કરો તમારામાં તાકાત હોય તો ગેસનો બાટલો લઈ આવો એ પેટ્રોલ લઈ આવો એ અને લઈ જાવ ચારસો પાર પણ પેટ્રોલ સો પાર ગેસનો બાટલો ચૌદસો પાર ભાજપવાળા ચારસો પાર આ બધાને કરો હવે તડી પાર આ નો ચાલે સાંસદના વખાણ એ બધા વક્તાઓએ બહુ કર્યા કે બહુ સારા માણસ છે એમણે એવું કીધું કે ભાઈ મારું શું કીધું હીરાભાઈ મોદીનું જોજો એમ મોદીને જોઈને મત આપજો ભાઈ મોદીનો ચહેરો જોઈને મત આપજો હું તો બધાને વિનંતી કરું છું કે સાંસદને જોઈને મત ન આપતા ભાજપવાળાને જોઈને મત ન આપતા નરેન્દ્ર મોદીને જોઈને મત ન આપતા જોઈને મત નો આપતા ગોપાલભાઈ ને જોઈને મત નો આપતા તમારા છોકરાનું મોઢું જોઈને મત આપજો કે આનું કોણ કરશે અને તમારા છોકરાનું તમારા છોકરા તમને કરશે તમારા સંતાનો તમને સુખી કરશે આગળ લઈ જશે સમૃદ્ધ બનાવશે તમારા સંતાનો નો ચહેરો જોઈ એનું સારું કોણ કરશે એનું ભવિષ્ય કોણ બનાવશે એ વિચારી સમજીને તમારું મગજ એમ કે કે તાનાશાહો હટાવાશે તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને કોંગ્રેસના નિશાન ઉપર ચૂંટણીમાં જીતાડી દેજો દોસ્તો જગમાલભાઈએ પેપર ફૂટવાની વાત કરી આટલા બધા પેપરો ફૂટે છે એમને ચારસો સીટ જોતી ધારો કે ગુજરાતમાં તો આપણે ચારસો માંથી ચારસો ન આવે એવી કોશિશ કરીએ એમાં સફળ જઈએ પણ કદાચ બીજા રાજ્યોમાંથી એવું કંઈક બને અને એક વખત વિચારવા ખાતર વિચારીએ ચારસો માંથી ચારસો ધારો કે આવશે તો જયારે ભ્રષ્ટાચાર થશે ત્યારે કોણ બોલશે ભાજપમાં તો પહેલો જે આવે એને ગેટ ઉપર મોઢે બોલતો વર્ષ સુધી ચારસો મૂંગા મની બેઠી રહેશે ખેડૂત જયારે એમ કે છે કે માંડવીનો ભાવ આપો એક પણ માણસ નહીં બોલે વિદ્યાર્થી એમ કે છે કે પેપર ફોડવા વાળાને સજા આપો ચારસો માંથી એક નહીં બોલે મોંઘવારીનો માર વાગશે ચારસો માંથી એક કઈ નહીં બોલે એટલે ચારસો મરદા ભલે છૂટાય પણ એક મરદય ભેગે ભેગો ચૂંટાઈ જશે ને તો વાંધો નહીં આવે એમના ચારસો મરદા ચૂંટાય એની વચ્ચે એક મરદ માણસ બેસાડો તો ચારસો પર ભારે પડે ને જનતાનો અવાજ ઉઠાવે દોસ્તો આ લોકો આ ભાજપવાળા હવે અમિતભાઈ એક સુધારો કરી નાખજો ચાલુ નથી રાખવાનું ભાજપ વાળાનું પૂરું કરવાનું છે કે ચાલુ રાખજો બીજી સભામાં હાજરી આપવાની હોવાથી જાય છે મને એમ કીધું ચાલુ રાખજો દોસ્તો આ ભાજપ લોકો ધ્યાનથી આંભળજો બહુ ગંભીર બાબત છે કે રામના નામે મત માગવા નીકળ્યા છે રામ તો માત્ર હિન્દુઓના નહીં આખી દુનિયાના આદર્શ પુરુષો છે મર્યાદા પુરુષોત્તમ કહેવાના એટલા માટે કે એમણે બોલીને નહીં જીવીને દુનિયાને સંદેશ આપ્યો કે આવા આદર્શ ભર્યું જીવન જીવાય રામના નામે ભાજપ મત માગે છે પણ રામ કેવા હતા કે આગલા દિવસે રાત સુધી નક્કી હતું કે રામ અયોધ્યાના રાજા બનશે સવારે કહેવામાં આવ્યું કે ભાઈ હવે તમારે રાજા નથી બનવાનું દશરથ રાજાએ કઈ કઈ જીને જે વચન આપ્યું છે એ વચનને ખાતર હવે તમારે રાજા નથી બનવાનું એ એક મુદ્દો અને જંગલમાં વનમાં રહેવાનું છે એ બીજો મુદ્દો રામે સહર્ષ હસતા હસતા સ્વીકારી લીધું કાંઈ વાંધો નહીં આ રામના નામે મત માગવા વાળા લોકોની સામે ગુજરાતનો રાજપૂત સમાજ કે દિવસથી માંગણી મૂકે છે રામે એક મિનિટમાં આખું રાજ્ય છોડી દીધું રાજા બનવાનું છોડી દીધું આ લોકો એક ટિકિટ કાપી નથી એક તન હાલી નીકળ્યા રામના નામે મત માગવા રામના આદર્શોને જીવનમાં ન ઉતારવાના હોય તો રામનું નામ વટાવીને રામને તમે રાજકારણમાં ઢસેડો નહીં રામ મહાન છે ને મહાન રહેવા દો યા તો રામના આદર્શો જીવનમાં ઉતારો કે એક કે રૂપાલાની ટિકિટ કાપીને ગામને બતાવો કે તમે રામના આદર્શો પર ચાલવા વાળા લોકો છો રામે આખું રાજ મૂકી દીધું એ ટિકિટ નથી મૂકી શકતા આપણે દોસ્તો વિચારવાનું છે આપણે આપણા દીકરાનું મોઢું જોઈને જવાનું છે ઘણા બધા પ્રશ્નો પર ચર્ચા થઈ શકે એમ છે દેશમાં આ લોકસભાની ચૂંટણી દરમિયાન ભાજપના કેટલાય બધા ઉમેદવારોએ એવા ભાષણ કર્યા છે કે ચારસો સીટો આવી જાય તો બંધારણ બદલી નાખવું છે કેટલાય ભાજપના ઉમેદવારો એવું ભાષણ કરે છે કે બંધારણ બદલી નાખવું છે કેમ એને બંધારણ બદલવું છે બંધારણ બદલીને શું કરવા માગે છે કે આજ બધાએ કીધું કે સાંસદ સભ્ય આવતા નથી જોવા મળતા નથી મળતા નથી આજ તો બંધારણ અમલમાં છે થોડી ઘણી લોકશાહી છે છતાંય સાંસદ સભ્ય હોય કે ભાજપના કોર્પોરેટરો હોય લોકોને મળતા નથી આપણને હાથ અદાડે તો એના હાથ મેલા થઈ જાય આપણી બાજુમાં બેસે તો એના કપડાં મેલા થઈ જાય છતાંય શર્મે ધર્મે ચૂંટણી હોય તો ખોટું ખોટું પણ મજબૂરીમાં હાથ જોડવા પડે છે ની ભાજપવાળાને ગમતું નથી અને એટલે બંધારણ બદલી એને ચૂંટણીઓ જ રદ કરાવી દેવાની કોશિશ ભાજપવાળા કરી રહ્યા છે ને ચૂંટણીઓ હા બંધ થઈ જાય દેશમાંથી એના માટે ચારસો સીટ જીતવા માગે છે સુરતમાં ખતરો કર્યો ચૂંટણી બંધ રહી ભાજપના લોકો બિનરીફ જીતી ગયા વિસાવદરની અંદર ચૂંટણી બંધ રખાવી દાદાગીરી તાનાશાહી કરીને ચૂંટણી બંધ રખાવી ભાજપનો હવે પછીનો વિચાર દેશમાં ચૂંટણી જ ન આવે ચૂંટણી આવે તો આપણે ભેગા થઈને બે ભાષણ કરીએ ને આવતા નથી ને દેખાતા નથી કરીએ ને ચૂંટણી જ ન આવે તો ક્યાં કોઈ પૂછવાનું છે દેખાણા કે ન દેખાણા આપણે નક્કી કરવાનું છે કે આપણો એક મત એના માટે આપીએ આપણા એક મતથી નક્કી થશે કે આવતી વખતે મત આપવા મળશે કે નહીં મળે એ નક્કી કરવા માટે આ મત આપવાનો છે આપણને ઘણી વખત એમ થાય કે મારા એકમતથી શું ફરક પડશે હું દાવ ન દઉં શું ફરક પડશે બધા હરખા છે બધાય ચૂંટણી ટાણે આવી વાતો કરે છે પણ દોસ્તો લોકશાહીને બચાવવી હજારો વર્ષોના સંઘર્ષ પછી આપણા વીર યોદ્ધાઓએ પોતાનું બલિદાન આપ્યા પછી આ લોકશાહી આપણને મળી છે અને બાબા સાહેબ આંબેડકરે વર્ષોની મહેનત પછી આપણને વિશ્વનું સૌથી મહાન બંધારણ આપવાનું કામ કર્યું છે આ બંધારણ અને લોકશાહીને બચાવવી એ આપણી પ્રાથમિક જવાબદારી છે માટે દોસ્તો આ ચૂંટણીમાં બંધારણ બચાવવા મત આપવાનો છે સાથીઓ તમે વિચાર કરો કે દેશમાં કઈ હદે મોંઘવારી વધે છે છતાંય ભાજપનો એક પણ માણસ મોંઘવારી ઉપર એક શબ્દ બોલતા નથી હિન્દુ મુસલમાન પાકિસ્તાન કેરળ પશ્ચિમ બંગાળ આવી બધી વાતો ગુજરાતમાં થાય છે શું કામ હું નાનો હતો ત્યારે મને યાદ છે કે પાર્લેજીનું જે પેકેટ આવતું એ આટલું મોટું આવતું એક વેચ જેટલું લાંબુ આવતું આ વાત સાચી છે પચીસ ત્રીસ વર્ષની ઉંમરના છે ને ખબર છે કે એક વેચ લાંબુ પાર્લેજીનું બિસ્કીટનું પેકેટ આવતું પાંચ રૂપિયામાં આજે પાર્લેનું બિસ્કીટ પાંચ રૂપિયામાં આવે છે પણ અંદરથી પંદર બિસ્કીટ કોક ખાઈ ગયું છે આટલું આમ તો ચાર આંગળનું થઈ ગયું આ પાંચ રૂપિયાના પાર્લેના બિસ્કીટમાંથી પંદર બિસ્કીટ છાનામાના કોણ ખાઈ ગયું કોને ચોરી બિસ્કિટને ખબર ન પડે એટલે હિન્દુ મુસલમાનની ગેમની અંદર જનતાને ઉલઝાવાનું કામ કરવામાં આવે છે પણ દોસ્તો આપણે જાગૃત રહી સજાગ રહી અને આ ચૂંટણીની અંદર આગળ વધવાની જરૂર છે હું બધાની આ વિનંતી કરું છું કે ઇન્ડિયા ગઠબંધનને જીતાડો બની શકે કે તમને નો ગમે બની શકે કે તમને રાહુલ ગાંધી નો ગમે એવું બને ગોપાલભાઈ નો ગમે એવું બને કે ઇન્ડિયા ગઠબંધન ન ગમે પણ તમને આ ભારત દેશ ગમતો હશે ભારતની લોકશાહી ગમતી હશે ભારતનું સંવિધાન ગમતું હશે એવી આશા સાથે વિનંતી કરું છું કે સંવિધાનને બચાવી લો સંવિધાન હશે તો બીજી વાર ચૂંટણી આવશે ત્રીજી વાર આવશે સંવિધાન નહીં હોય તો ક્યારેય ચૂંટણી નહીં આવે બધા વક્તાઓએ જૂનાગઢ કોર્પોરેશનની ચૂંટણીની ચર્ચા કરી હું મહારાષ્ટ્રનો પ્રભારી છું આમ આદમી પાર્ટીમાંથી અને મહારાષ્ટ્રમાં સૌથી મોટું મહાનગર મુંબઈ મહાનગર છે છેલ્લા સાડા ત્રણ વર્ષથી મહાનગરપાલિકાની ચૂંટણી જ નથી આવી આમનામ એક આખી ટર્મ પૂરી થઈ જાય આખા દેશમાં ભાજપે કોશિશ કરે છે કે ચૂંટણીઓ આવતી જ બંધ થઈ જાય તો હાથ જોડવા નહીં ને જવાબ આપવો નહીં ને હિસાબ આપવો નહીં ને મેણા સાંભળવા નહીં મહારાષ્ટ્રના મુંબઈમાં હાડા ત્રણ વર્ષથી ચૂંટણી નથી આવી વિસાવદરમાં ચૂંટણી ન આવી સુરતમાં ચૂંટણી ન આવી આખા દેશ લેવલ એક પ્રયોગ ચાલી રહ્યો છે પ્રયોગમાં સફળ જશે તો કોઈ ચૂંટણી હવે પછી આવવાની નથી કોઈ સભા રેલી કંઈ ભાષણ ભાષણ થવાનું નથી ચૂંટણીઓ આવતી રહે આપણો અવાજ સંભળાતો રહે આપણે જે બોલીએ એ વાત નેતાઓના કાન સુધી પહોંચતી રહે એના માટે આ વખતે મત આપવાનો છે ત્યારે ઇન્ડિયા ગઠબંધનને જીતાડી ભવ્ય વિજય બનાવો એવી મારી વિનંતી સાથે હું મારી વાત પૂરી કરું છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી